તો ઉત્તર ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડ ડીસામાં વર્ષોથી ભોજનાલય ચાલે છે, જ્યાં આસપાસના ગામડામાંથી આવતા તેમજ બહારથી આવતા આશરે પાંચસોથી વધુ લોકો ભોજન લેતા હોય છે. પરંતુ હવે આ ભોજનાલયમાં ભાવ વધારાથી વિવાદ ઊભો થયો છે. ભાવ વધારો પરત લેવાનો ઠરાવ હોવા છતાં નવા ભાવો જ વસૂલવામાં આવી રહ્યા છે.
ડીસા માર્કેટ યાર્ડ જે ઉત્તર ગુજરાતનું સૌથી મોટું યાર્ડ માનવામાં આવે છે. અહીં માત્ર Banaskantha જિલ્લામાંથી જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાંથી ખેડૂતો આવતા હોય છે. તેમના માટે અહીંયા વર્ષોથી રાહત ભાવે ભોજનાલય ચલાવવામાં આવી રહ્યું છે, જેમાં થાળી દીઠ ત્રીસ રૂપિયાનો ભાવ નક્કી કરવામાં આવ્યો હતો. જો કે છ મહિના પહેલા અહીં થાળી દીઠ ભાવ વધારી અને પચાસ રૂપિયા કરવામાં આવ્યો હતો. જે નવો ભાવ વધારો પરત ખેંચાયાને પંદર દિવસ વીત્યા હોવા છતાં લોકો જૂના ભાવના બદલે નવો ભાવ ચૂકવવા મજબૂર છે.
પહેલાં ત્રીસ રૂપિયા હતા, હાલ પચાસ પચાસ હમ હમ પચાસ, હા, પચાસ રૂપિયા.
વર્ષોથી જ જમીએ છીએ.
પહેલા કેટલો ભાવ ચાલતો હતો થાળીનો?
પહેલાં ત્રીસ રૂપિયા હતા, અત્યારે પચાસ રૂપિયા છે. હા, બી જમવાનું બી સારું છે. પચાસ રૂપિયા.
ડીસા માર્કેટ યાર્ડની સાધારણ સભામાં ભોજનમાં થયેલો ભાવ વધારો પાછો ખેંચવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો, કારણ કે અહીં ખેડૂતો અને સામાન્ય શ્રમિક વર્ગ ભોજન કરવા આવે છે, તેથી ભાવ વધારાને અયોગ્ય ઠેરવવામાં આવ્યો.
ખરાબ વસ્તુ છે.
તમે પચાસ રૂપિયા આપ્યા, ત્રીસ રૂપિયા તો વધારે લેવામાં આવે એવું કહી શકાય.
હા, પચાસ રૂપિયા આપ્યા. હા, વધારે લેવામાં આવે છે.
આ બાબતે શું કહેશો તમે?
આ બાબતે તો ચેરમેનને જોવાનું આવે,
જવાબદારી હોય છે તેમની,
તેમની જ આવે ને. માર્કેટના જે ચેરમેન કરવા જોઈએ.
પાછા ત્રીસ રૂપિયા કરવા જ જોઈએ.
ઠરાવમાં કેટલાક શાબ્દિક સુધારા બાદ કેન્ટીન કમિટીની સહી બાકી હોવાથી લોકો વધુ નાણાં ચૂકવી રહ્યા છે, જેને લઈ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસના રોજની કેન્ટીન સબ કમિટીએ ઠરાવવામાં આવેલ. ત્યારબાદ તેર સભ્યોની સહીથી સર્ક્યુલર ઠરાવ બે પાંચ બે હજાર પચીસના રોજ પસાર કરવામાં આવેલ. સદર ઠરાવની અંદર કેટલાક શાબ્દિક સુધારા હોય, ભોજન દરની થાળીના દર સંબંધે કોઈ સુધારો નહોતો, પરંતુ શાબ્દિક સુધારા હોય અને કેન્ટીન કમિટીના ચેરમેનશ્રીની સહી ન હોય, તે થયા બાદ એનો અમલ કરવામાં આવશે.
ડીસા માર્કેટ યાર્ડના કેન્ટીન ચેરમેનની સહી બાકી હોવાથી ઠરાવનું અમલીકરણ ન થઈ શક્યું. જો કે આ બધી બાબતોથી અહીં આવતા રોજના પાંચસોથી વધુ લોકોને વધુ નાણાં ચૂકવવા પડી રહ્યા છે. Dhruv Parmar, G S T V, Banaskantha.